નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati. હું છું આપની સાથે કૃષ્ણા. સમાચારની શરૂઆત કરીએ, મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે વડોદરાથી. વડોદરામાં જ્વેલરી શોરૂમમાં ચોરીની ઘટના સામે આવી છે. સોનાની બંગડીઓની ચોરી થઈ છે. સાડા ચાર લાખના સોનાના દાગીનાની ચોરી થઈ છે. તો એક યુવતીએ સેલ્સ કર્મચારીની નજર ચૂકવીને આ ચોરી કરી હતી અને ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. તો પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે હાલ વધુ તપાસ હાથ ધરી છે, તપાસ શરૂ કરી છે. આપ જે પ્રમાણે જોઈ રહ્યા છો, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ સમગ્ર ચોરીની ઘટનાના સેલ્સ કર્મચારીની નજર ચૂકવીને આ યુવતીઓએ આ યુવતીએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તો સાડા ચાર લાખના સોનાના દાગીનાની ચોરી કરવામાં આવી. સોનાની બંગડીઓની ચોરી કરીને યુવતી ફરાર થઈ ગઈ. વડોદરાની આ ઘટના સામે આવી છે. વડોદરાના જ્વેલરી શોરૂમમાં ચોરીની ઘટના, જેમાં સાડા ચાર લાખના સોનાના દાગીનાની ચોરી કરી એક યુવતીએ સેલ્સ કર્મચારીની નજર ચૂકવીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો અને આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ ગઈ છે. આપ જે પ્રમાણે જોઈ રહ્યા છો સીસીટીવી ફૂટેજ, આ ફૂટેજના આધારે જ હાલ પોલીસે તપાસ શરૂ કરી છે અને યુવતીને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. વડોદરાની આ ઘટના, જ્વેલરી શોરૂમમાં એક યુવતીએ સેલ્સ કર્મચારીની નજર ચૂકવી અને ચોરીની ઘટનાને અંજામ આપ્યો. આ અંગે વધુ માહિતી માટે વડોદરાથી સંવાદદાતા ફરીદ ખાન આપણી સાથે જોડાઈ ગયા છે. જી ફરીદ, જે ચોરીની ઘટના સામે આવી છે, સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, શું વધુ વિગત મળી રહી છે?
કૃષ્ણા, વડોદરાના રેસકોર્સ રોડ ઉપર એક જ્વેલરીનો શોરૂમ છે અને ત્યાં એક યુવતી જે સેલ્સ કર્મચારી જે છે તેની નજર ચૂકવીને આબાદ રીતે તેની સાથે એક બીજી મહિલા હતી, તેની મદદથી બે બંગડીઓ સોનાની આ ચોરી લેતા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અને આ જે સોનાના જે દાગીના હતા સાડા ચાર લાખથી વધુની તેની કિંમત છે, પરંતુ જે રીતે એક ગ્રાહકના સ્વાંગમાં તે જ્વેલરી શોપમાં આવી અને તેણે સેલ્સ કર્મચારીને બંગડીઓ બતાવવાનું કહ્યું ને પછી ચોરી કરી છે. સમગ્ર ઘટના જે સીસીટીવીમાં કેદ થઈ છે તેના આધારે હવે પોલીસે શરૂ તપાસને જે છે કૃષ્ણા શરૂ કરી છે. પરંતુ ખરેખર એક ચોંકાવનારી ઘટના છે કે ગ્રાહક બનીને કઈ રીતે ચોરી કરે છે એ સીસીટીવી ફૂટેજમાં બિલકુલ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. જી કૃષ્ણા.
જી જી ફરીદ, આભાર આપનો તમામ માહિતી માટે. ગ્રાહકના સ્વાંગમાં આ યુવતીએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો.